હેલો દોસ્તો, કરો Raj Studio follow, like અને યુટ્યુબ કરો સબસ્ક્રાઈબ. છેલ્લા વડિયા ખાતે જૂની હવેલી કે જે આશરે એકાદ વર્ષ ઉપરથી આ હવેલીનું કામ ચાલુ થયું છે. હાલ ઘણું બધું કામ પૂરું થવાના આરે છે. તો આપણે વૈષ્ણવ મિત્રોને મળીએ અને એમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીએ કે ભાઈ હવેલીનું કામ, ઠાકોરજીનું બંગલો ક્યાં પહોંચ્યો, કેવો બને છે એ પણ જોઈએ અને મિત્રો પાસેથી જાણીએ કે ભાઈ હવેલીનું કામ કેટલે પહોંચ્યું. તો કરો Raj Studio ફોલો અને યુટ્યુબ કરો સબસ્ક્રાઈબ. તો આપણે અત્યારે જોઈ રહ્યા છીએ હવેલી મંદિર વડિયા. હાલ જે આ જોઈ રહ્યા છીએ જબરદસ્ત હવેલીનું કામ બની રહ્યું છે, કામ ચાલુ છે હાલની તકે. હા, બહારથી આપણે જોઈ રહ્યા છીએ આ જૂનો ગેટ છે હવેલીનો અને આ હવેલી મંદિર બની રહ્યું છે. તો આપણે જઈએ અંદર, કામ પણ ચાલુ છે, લાદી ફિટિંગ હાલે છે અત્યારે. લગભગ સાઠ ટકા કામ પૂરું થઈ ગયું છે, બિલ્ડિંગનું કામ તો પૂરું જ થઈ ગયું છે. તો ખૂબ સરસ વિશાળ હવેલી બની રહી છે વડિયા ખાતે, જે વર્ષો જૂની હવેલી છે અને હવેલીનું ટોટલ રિકન્સ્ટ્રક્શન થઈ રહ્યું છે. હાલ કામ ચાલુ છે લાદી ફિટિંગનું, કારીગર લોકો કામ કરી રહ્યા છે. ભાઈ વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભાઈ બે મિનિટ ઠક ઠક ન કરતો, વાત કરી લઈને એટલી વાર અવાજ ન કરતો.
સવારે કાઢીને લઈ ગયો, કાઢીને લઈ ગયો.
છગનલાલ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બોલો બોલો.
લગભગ આશરે એકાદ વર્ષ ઉપરથી હવેલીનું આ જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે, નવા બિલ્ડિંગનું કામ થઈ રહ્યું છે, તે વિશે શું કહેશો?
ભાઈ, આ જૂની હવેલી જે હતી એ એકદમ જર્જરિત હતી, એટલે એ જૂની હવેલી પાડી એના ઠાકોરજી અત્યારે આપણે બાજુના હોલ છે એમાં પધરાવ્યા છે અને આ નવી હવેલીનું એક વર્ષથી આ કામ ચાલુ છે. લગભગ દરેક વૈષ્ણવ સમાજનો પૂરેપૂરો સહકાર છે અને આવતી મહાપ્રભુજીનો પ્રાગટ્ય ઉત્સવ આવે છે ચોવીસ પચીસ તારીખ. એ ચોવીસ પચીસ તારીખે આ નિજ મંદિર છે, નિજ મંદિરની અંદર ઠાકોરજીને પધરાવી દેવા એવું અમારું અમારી ગણતરી છે બધાની. એટલે બને એટલી ઝડપથી કામ ચાલુ કરી અને ઠાકોરજીની સ્થાપના, બાકીનું કામ બાકી એ રહ્યું હશે તો એ પછી પૂરું કરજો, પણ આપણે એક વિધિ કરવાની છે, ઠાકોરજીની સ્થાપના કરવાની છે, એ સ્થાપના કરી નાખવાની છે.
વિશેષ કાંઈ આ હવેલી મંદિર વિશે કંઈ ખૂટતું હોય?
હવેલીમાં અત્યારે બારી દરવાજા જ બાકી છે. બારી દરવાજા અને હજી કમિટીએ નક્કી નક્કી નથી કર્યું કે કઈ રીતે આપણે ભંડોળ કરવું. અત્યારે અમને હવેલીના જે સંચાલકો છે જેઠાભાઈ ને એ બધા, એ જેઠાભાઈએ અત્યારે ભંડોળ એમની પાસે છે, એમાંથી અત્યારે અમારે કામ ચાલુ છે અને જરૂર પડી નથી, જરૂર પડશે ત્યારે દરેક વૈષ્ણવ સમાજને કહેવાનું છે કે ભાઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આ હવેલીમાં યોગદાન આપે. અને અત્યારે અમારે ફોન આવે છે, પણ સંચાલકોએ એવું કીધું છે કે હમણાં આપણે એના કાંઈ લેવા નથી પૈસા, આપણે જરૂર પડશે ને ત્યારે આપણે કરશું વાત.
ના, બરોબર છે.
એટલે મેં કાલે વાત મૂકી છે કે ભાઈ દાખલા તરીકે કોઈને એક બારી બનાવવી હોય તો એક બારીના દાતા થવું હોય તો એક બારીનું એસ્ટિમેટ આપણે કઢાવી લઈએ, એટલે એક બારીમાં કેટલો ખર્ચો થાય. કોઈ દાતા એમ કહે કે આ એક બારી મારા તરફથી, એવી આઠ બારી છે, તો પછી એક પછી એક આપણે દાતાઓ પાસેથી લેવા થાય અને એમનું નામ અહીંયા ના તકતીમાં નાખી દેવાનું નામ.
તકતી મુકાઈ જાય. ભલે ભલે છગનલાલ, thank you. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.